મિત્રો, યુટ્યુબે વાયટી સ્ટુડિયોમાંથી એક ફીચર છે ને કાઢી નાખ્યું છે અને એ ફીચર એવું હતું મિત્રો કે જે સબસ્ક્રાઈબ મિત્રો એમની ચેનલ મોનોટાઈઝ થયેલી હતી અને જેમને વધારે અભ્યાસ નથી, વધારે કાંઈ આવડતું નથી, એ લોકો છે ને એમના ડોલર ચેક કરી શકતા હતા. અને બીજા નંબરમાં એ કે કેટલા ડોલર થયા છે, આપણું પેમેન્ટ કઈ તારીખે ટ્રાન્સફર થશે, એનો અનુભવ ત્યાંથી આપણને જોવા મળી રહેતો હતો. પણ મિત્રો, યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર તમને સાઇડમાં સ્ક્રીન પણ દેખાડી રહ્યો છું. પહેલાં એવું હતું કે ત્યાં તમને એમાંથી ઘણા લોકો એવા હતા કે જેમને ત્યાં અહીંયા તમને ડોલર દેખાડતા કે તમારા ડોલર કેટલા બન્યા છે, પેમેન્ટ ટ્રાન્સફર થવાનું હોય તો ત્યાં તમારી તારીખ પણ દેખાડતી હતી. હવે એમાંથી ઘણા લોકોને મિત્રો આ ફીચરમાંથી મિત્રો અહીંયાથી આ ઓપ્શન તમને આવું જોવા મળતું હશે, જ્યાં તમને ડોલરની કોઈ નિશાન પણ જોવા નથી મળી રહી. તો આ ફીચર તો મિત્રો પહેલેથી આપણી ટેકનીકલ જય ગોગાની અંદર છે ને મને મળેલું હતું જ નહીં, એટલે મને કોઈ ટેન્શન નથી આ વાતનો. પણ ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જે કન્ફ્યુઝ હશે કે આપણી ચેનલની અંદર કે આપણી વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ હશે, એના કારણે બંધ થયું હશે. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. ઘણા બધા ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ આવ્યા, વોટ્સએપની અંદર પણ મેસેજ આવ્યા કે અમારે આ ફીચર જોવા મળતું નથી. તો મારી પાસે પણ જે 10-15 બે બીજી ચેનલો હતી એની અંદર પણ મેં ચેક કર્યું તો આ ફીચર ઘણા લોકોને હતું, એ પણ ફીચર જોવા મળતું નથી. જેમને અહીંયા ડોલર જોવા મળતા કે તમારા આ મહિનાના કેટલા બન્યા છે, ટોટલ ડોલર કેટલા બન્યા છે, ટોટલ ડોલર થયા પછી 21 તારીખે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે કે નહીં એ પણ તમને અહીંયા જોવા મળી રહેતું. પણ યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર આ ફીચર હટાવવામાં આવ્યું છે. હવે અહીંયાથી મિત્રો પહેલી પ્રોબ્લેમ કોને થવાની છે કે જેમને મિત્રો યુટ્યુબ વિશે અભ્યાસ વધારે નથી, જે ભણેલા નથી મિત્રો, એ લોકો તો અહીંયા કાયમિક માટે ખાલી એક વખત ક્લિક કરતા ને અહીંયા ડોલરવાળા ઓપ્શન ઉપર તો એમને ડોલર જોવા મળી રહેતા કે આપણા ડોલર કેટલા બન્યા છે. હવે થોડીક મિત્રો મહેનત કરવી પડશે. યુટ્યુબની અંદર એક સિસ્ટમ મતલબ એક ફીચર જતું રહ્યું છે કે કાંઈક ને કંઈક નવું ફીચર પણ એના માટે આવશે, નહીં આવે એવું નથી, એટલે ટેન્શન લેવાની જરાય પણ જરૂર નથી. હવે આપણે ડોલર કઈ રીતે મિત્રો ચેક કરવાના છે? આપણે આખા મહિનાના આપણે ડોલર ચેક કરવાના છે કે આપણું પેમેન્ટ ટ્રાન્સફર મતલબ ટ્રાન્સફર થવાનું છે કે નહીં, તો આપણને કઈ રીતે ખબર પડવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો જો તમે વાયટી સ્ટુડિયોની અંદર મિત્રો જો જોવા જતાં એ ફીચર અહીંયાથી તમને કાઢી દેવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તમને હવે દેખાશે નહીં. હવે આપણા ડોલર કેટલા બન્યા છે, જે આપણું પેમેન્ટ છે કેટલું બન્યું છે આપણને કઈ રીતે ખબર પડશે અને કઈ જગ્યાએ આપણે જોવા જવાનું છે, આ ફીચર પાછું આવશે કે નહીં આવે. અને મિત્રો આ જે ફીચર છે આપણી વિડીયોની પ્રોબ્લેમથી જતું રહ્યું છે કે શું, એ બધી માહિતી તમને સમજાવવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે આપણી યુટ્યુબની અંદર, તો મિત્રો ખાસ વિનંતી છે કે આપણી ચેનલની અંદર એવા વિડીયો હોય છે કે આપણા જે ગુજરાતી લોકોને છે ને એકદમ સ્પષ્ટ ભાષાની અંદર ખબર પડે ને એવી હું દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે અને આ વિડીયો પણ એવો છે. એટલે જે લોકો ચેનલની અંદર નવા હોય એમને ખાસ વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga YouTube related જેટલી પણ નોલેજ મારી પાસે છે દરેક માહિતી તમને મળી રહેશે. હવે મિત્રો અહીંયાથી ઓપ્શન તો વાયટી સ્ટુડિયોની અંદર છે, યુટ્યુબે હટાવી લીધું છે જે તમને ડોલર જોવાનું હતું. હવે આપણે ટોટલ ડોલર કેટલા બન્યા છે કઈ રીતે ચેક કરવાનું છે. સૌથી પહેલાં તો મિત્રો વાયટી સ્ટુડિયોમાં પહેલું ચેક કરવાનું છે એક અનુભવ લગાવવા માટે કઈ રીતે, તો અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળે છે.
જ્યાં ડોલરનું ઓપ્શન જોવા મળે છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, આ એક અપડેટ એવું છે કે મિત્રો અહીંયાથી તમારી જે ચેનલ મોનોટાઈઝ છે એમને જ આ ફીચર મળે છે, પહેલી વાત તો એ. તો અહીંયાથી તમારે આ ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જે તમારા ડોલર દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમે અહીંયાથી ચેક કરી શકશો 28 દિવસ 90 દિવસના કેટલા ડોલર બન્યા છે. આની ઉપર ક્લિક કરીને તમે ચેક કરી શકો કેટલા ડોલર બન્યા છે. અને તમારે મહિના વાઇઝ ચેક કરવા છે, મતલબ તમારા મહિના એક મહિનાની અંદર કયા કેટલા ડોલર બન્યા છે, હાલના ચાલુ મહિનાના કેટલા ડોલર બન્યા છે એ ચેક કરવું હોય તો અહીંયા સાઈડમાં એક ઓપ્શન છે આવક, આવકના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો તો તમને અહીંયા જોવા મળી રહેશે તમારા આ મહિનાની અંદર કઈ કયા મહિનાની અંદર કેટલા કેટલા ડોલર મળ્યા છે એ બધું તમને અહીંયાથી જોવા મળી રહેશે. જો ચાલુ મહિનાની અંદર હાલની અંદર કેટલા બન્યા છે એ પણ તમને જોવા મળી રહેશે. હવે અહીંયા પણ તમને ખબર નથી પડતી કે હવે અહીંયાથી આપણે એ તો ખબર પડે જ નહીં કે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થશે કે નહીં. અહીંયા એ અંદર લગાવી શકો, દાખલા તરીકે તમારા અહીંયા $80 થયા છે અને અહીંયા 30 થયા છે તો તમે અંદર લગાવી શકો $100 થઈ ગયા છે. પણ આપણે જવાનું છે ગૂગલમાં, આપણું પેમેન્ટ ક્યારે ટ્રાન્સફર થશે તો આપણે એના માટે છે ને ગૂગલની જરૂર પડે છે. ગૂગલને તમારે ઓપન કરવાનું છે. અહીંયા તમારે સર્ચ કરવાનું છે ગૂગલ એડસેન્સ. તો જોઈ લો મિત્રો, આ તમારે ખાસ સર્ચ કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરી લીધું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે સાઇન અપ ટુ કન્ટિન્યુ, આ ઓપ્શન. તો તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ઈમેલ આઈડી અથવા પાસવર્ડ નાખવાનું થશે કદાચ, તો નાખી દેવાનો છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા ઓલરેડી મેં લોગિન કરેલું છે એટલે મારે કોઈ પાસવર્ડ નાખવાનું ઓપ્શન અહીંયા આવતું નથી. હવે તમારે આ ટાઈપનું પેજ જોવા મળશે. તો અહીંયા સાઈડમાં ત્રણ લાઈન એટલે કે ત્રણ લીટી છે, ઝૂમ કરીને તમને દેખાડી દઉં. આ ત્રણ લીટી છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે એક ઓપ્શન તમને મળતું હશે, અહીંયા જોઈ શકો ચૂકવણીઓ, આની ઉપર તમારે ક્લિક કરવાનું એટલે ત્રણ ઓપ્શન બીજા આવશે. અહીંયા એક ઓપ્શન છે ચૂકવણીની માહિતી, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો, પણ આ તમારે ચેક કાયમ નથી કરવાનું. અહીંયા ડોલર ક્યારે આવે છે? દર મહિનાની 10 તારીખ પછી, 10 તારીખથી 10 તારીખે જે પણ ડોલર તમારા બન્યા હશે પહેલી તારીખથી પહેલી તારીખના, એ ડોલર તમારા 10 તારીખ પછી અહીંયા તમને જોવા મળશે. હવે અહીંયાથી તમને અહીંયા લખેલું છે એડસેન્સ ભારત, તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા લખેલું છે યુટ્યુબ ભારત, તો એની પર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને સ્પષ્ટ અહીંયા દેખાશે તમારું પેમેન્ટ અહીંયા $100 ઉપર થઈ ગયું છે. તો તમને અહીંયા જોવા મળી રહેશે મિત્રો કે હવે આપણું પેમેન્ટ આવતી 21 તારીખે ટ્રાન્સફર થશે. અને જો અહીંયા લીટી બાકી છે તો તમારે સમજી લેવાનું છે કે આવતી 10 તારીખ પછી આપણું પેમેન્ટ ટ્રાન્સફર થશે. અહીંયા ડોલર ક્યારે ટ્રાન્સફર થાય છે? દર મહિનાની 10 તારીખ પછી. જે YT સ્ટુડિયોમાં તમને જેટલા પણ ડોલર દેખાય છે એ ડોલર તમારા અહીંયા ક્યારે ટ્રાન્સફર થાય? 10 તારીખ પછી. એટલે કાયમ તમારે અહીંયા ચેક કરવાની કોઈ જરૂર છે જ નહીં. તમારે અહીંયા ચેક કરવા આવવાનું છે 10 તારીખ પછી. તમે અંદર લગાવી શકશો કે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે કે નહીં થાય. જો 10 તારીખ પછી અહીંયા $100 થઈ જાય છે તો સમજી લો આજ મહિનાની 21 તારીખે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ જશે. અને જો બાકી રહેશે તો આવતા 10 તારીખે તમારું જે પણ ડોલર બન્યા હશે અહીંયા મિક્સ થશે અને 21 તારીખે પેમેન્ટ આવશે. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાની મિત્રો.